ભાવનગર શહેરના કુંભારવાડા માઢીયા રોડ પર આવેલી ભંગારની દુકાનમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં માઢીયા રોડ પર સ્ક્રેપની દુકાન ધરાવતા સોહિલભાઈ માલકાણીની દુકાનમાં તારીખ ત્રણના રોજ રાત્રિના બેથી ત્રણ વાગ્યાના અરસા દરમિયાન કોઈ અજાણ્યા ઈસમો હથિયાર વડે શટરના છેડા ખોલી દુકાનમાં પ્રવેશી દુકાનમાં રાખવામાં આવેલ મેટલનો ભંગાર અંદાજિત પાંચસોથી છસો કિલો, કિંમત રૂપિયા છ લાખ નેવું હજારની ચોરી કરીને અજાણ્યા ઈસમો પલાયન થઈ ગયા હતા. જે અંગે દુકાનના માલિક દ્વારા પોલીસ ફરિયાદ કરતા પોલીસ દ્વારા ચોરી અંગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જેમાં ભાવનગર એલસીબી અને બોરતળાવ પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ કરતા ચોરીને અંજામ આપનાર ઇમરાન મહેબૂબભાઈ કુરેશી રહે માઢિયાપડી ડોડિયા પાનવાળો ખાંચો, મુઝફ્ફર રજાકભાઈ ચૌહાણ રહે મોતી તળાવ અને સાદિક ચાંદભાઈ સૈયદ રહે હલકા પાસે બળિયા મહાદેવના ખાંચાવાળાને ઝડપી લઈ આ ચોરીનો ભેદ ઉકેલી ચોરીમાં સામેલ તમામ ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હવે ઉપર ચલો.
એમાં શું થાય ખબર? સાંજે અગિયાર વાગ્યે થોડું પૂરું કર્યું હોય ને.